હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે મલાઈની અંદર લીંબુ ઉમેરેલું છે? તો લીંબુ ઉમેરવાથી મલાઈની અંદર શું થાય? ત્રણ ત્રણ કિંમતી વસ્તુ તૈયાર થવાની છે આ મલાઈમાંથી. તો ફ્રેન્ડ્સ, આ રીતે મલાઈ તો બધાના ઘરે મળી જ આવે છે. આપણે દૂધ લેતા હોય તેને આ રીતે ગરમ કરીને આપણે મલાઈ અલગ કરીને ભેગી કરતા હોઈએ છીએ. આપણે તેને રેફ્રિજરેટરમાં સ્ટોર કરતા હોઈએ છીએ. તો તમે ફ્રેન્ડ્સ ક્યારે વિચાર્યું છે કે આ તાજી મલાઈની અંદર આપણે લીંબુ ઉમેરીએ તો શું થાય? આપણે તેમાંથી ત્રણ કિંમતી વસ્તુ તૈયાર કરી શકીએ છીએ. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મારી પાસે અઠવાડિયાની મલાઈ પડેલી છે દૂધની, જેને મેં રેફ્રિજરેટરમાં સ્ટોર કરી હતી. હવે તેને આપણે 1 કલાક માટે કાઢીને રાખી દીધી છે, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય. તો આ મલાઈને મોટા વાસણની અંદર ટ્રાન્સફર કરી દીધી છે. મોટા વાસણની અંદર આપણે મલાઈને ઉમેરી દઈએ ફ્રેન્ડ્સ, પછી આપણે શું કરવાનું છે, આ રીતે એક વિસ્કર લઈ લેવાનું છે. તમે હાથેથી પણ આ પ્રોસેસ અથવા ઝરણીથી પણ કરી શકો છો. તો હવે મલાઈને આપણે આ રીતે ફેટવાની છે. સરસ એવી આપણે પહેલાં ફેટી લેવાની છે. જો વિસ્કર ન હોય તો તમારે છાશ ફેરવવાની ઝરણી આવે છે, તેનો ઉપયોગ કરીને પણ તમે મલાઈને ફેટી શકો છો. આ રીતે ફ્રેન્ડ્સ આપણે મલાઈને ફેટીશું એટલે સરસ એવી પાતળી મલાઈ થઈ જશે. હવે તેની અંદર આપણે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે, પણ આપણે બીનો ભાગ કાઢી નાખવાનો છે. આ રીતે ફ્રેન્ડ્સ તમે મલાઈની અંદર લીંબુ નીચવીને ઘી બનાવી જોજો, તમારા ખૂબ ઝાઝા પૈસા પણ બચી જશે અને એકમાંથી તમે બે વસ્તુ તૈયાર કરી શકશો. તો બીજી કઈ વસ્તુ બને છે તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો ફ્રેન્ડ્સ. આપણે આગળ વિડીયોમાં જણાવશું કે આપણે બીજી વસ્તુ કઈ તૈયાર કરીશું આ મલાઈમાંથી. તો આ રીતે આપણે મલાઈને લીંબુ નીચવી દઈ પછી ફરીથી ફેટવાની છે. તમે મલાઈને ફેટશો એટલે મલાઈ છે તે પહેલાં સરસ લિક્વિડ ફોર્મમાં આવી જશે. તમને એવું લાગશે કે મલાઈનું દૂધ તૈયાર થઈ ગયું, પણ તમે વધુ તેને ફેટશો એટલે મલાઈ છે તે આ રીતે ક્રીમી થવા લાગશે અને સરસ ફ્રેન્ડ્સ મલાઈ છે તે ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા વિડીયોમાં. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઘી બનાવશો એટલે તમારા પૈસાની પણ બચત થવાની છે, કારણ કે આમાંથી તમે ખૂબ જ સરસ અને ટેસ્ટી વાનગી તૈયાર કરી શકો એવી એક વસ્તુ તૈયાર થવાની છે. આ જોઈને ફ્રેન્ડ્સ તમને એવું થતું હશે કે આમાં શું વળી પૈસાની બચત, પણ એવું નથી ફ્રેન્ડ્સ. તમે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. ખૂબ જ સરસ કામની ઉપયોગી ટિપ્સ હું તમારી સાથે લઈને આવેલી છું. આ વિડીયો પૂરેપૂરો જોઈ લેશો એટલે તમારા પૈસાની તો બચત જ થવાની છે. તો અહીં આપણને ફેટતા 5 મિનિટ જેવો સમય થયેલો છે. 5 મિનિટ તમે ફેટશો એટલે મલાઈ આ રીતે ઘટ થવા લાગશે. જો ઉનાળાનો સમય હોય તો તમારે તેની અંદર ઠંડુ પાણી ઉમેરવાનું છે, થોડું થોડું બરફવાળું ઠંડુ પાણી, અડધો અડધો ગ્લાસ જેટલું ઉમેરવાનું છે. પણ શિયાળો છે એટલે આપણે તેની અંદર પાણી ઉમેરતા નથી. આ રીતે ફેટશું ફ્રેન્ડ્સ એટલે મલાઈ સરસ ઘટ થવા લાગશે. આ રીતની મલાઈ થીક થઈ જાય પછી એવું લાગે કે વિસ્કર નથી ચાલતું, તો અહીંયા આપણે હાથનો ઉપયોગ કરવાનો છે. વિસ્કરને આપણે સાઈડમાં રાખી દઈશું. હાથેથી જ જે આપણે બધું મલાઈનું માખણ તૈયાર થયું છે તેને ફ્રેન્ડ્સ ભેગું કરી લેવાનું છે અને હળવા હાથે આપણે તેને થોડું થોડું પ્રેસ કરતા જશું. એટલે આપણે જ્યારે મલાઈ કાઢેલી હતી ફ્રેન્ડ્સ ત્યારે થોડું ઘણું દૂધ છે તે મલાઈની અંદર પણ જતું રહેલું હતું.
આ રીતે ફ્રેન્ડ્સ તમે થોડું એવું હળવા હાથે પ્રેસ કરશો એટલે જે દૂધ હતું તે બધું અલગ થવા લાગશે, તમે જોઈ શકો છો. અને આ પ્રોસેસ કરીએ ત્યારે હાથને સરસ ચોખ્ખા કરી લેવાના છે. ગરમ પાણીએ જ આપણે હાથને ધોઈ લેવાના છે. 2 મિનિટ માટે ફેટશો એટલે બધું દૂધ છે તે અલગ થઈ જશે, તમે જોઈ શકો છો. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે શું કરીએ છીએ કે આપણે મલાઈને જવારી દઈએ છીએ, તેની અંદર મેરવણમાં દહીં ઉમેરીએ છીએ. તો તે પ્રોસેસ આપણે ફ્રેન્ડ્સ નથી કરવાની, કારણ કે તે મેરવણની છાશ થાય છે અને એ છાશનો આપણે કાંઈ જ ઉપયોગ કરતા નથી, ફેંકી દઈએ છીએ. તો તેના કરતાં ફ્રેન્ડ્સ આ રીતે તમે ઘી બનાવશો તો તમારું ઘી પણ સરસ થશે અને સાથે એક તમારી ઉપયોગી વસ્તુ પણ તૈયાર થઈ જવાની છે અને તમારા પૈસાની પણ બચત થશે. તો 2 મિનિટ માટે આપણે અહીંયા માખણને ફેટેલું હતું, તમે જોઈ શકો છો કેટલું બધું આમાંથી દૂધ રિલીઝ થયેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે પાણીનો ઉપયોગ કરેલો નથી તો પણ અહીંયાથી દૂધ અલગ થયેલું છે, કારણ કે આપણે જ્યારે મલાઈને અલગ કાઢેલી ત્યારે તેમાં દૂધનો ભાગ જતો રહ્યો છે, તે અત્યારે બધો અલગ થઈ ગયો છે. તો હવે હળવા હાથે સરસ આપણું જે માખણ તૈયાર થયું છે ફ્રેન્ડ્સ, તેને આપણે આ રીતે અલગ ભેગું કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે બધું જ માખણ ભેગું કરી લીધું છે. તમને થતું હશે ફ્રેન્ડ્સ કે આમાં વળી શું નવું છે, આમાં શું પૈસાની બચત થવાની છે, પણ વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. હવે જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ આવે છે આપણા વિડીયોનો. આ સ્ટેપથી જ તમે ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકશો. મારી પાસે એક અઠવાડિયાની મલાઈ પડેલી હતી, તેમાંથી આપણે અહીંયા 500 ગ્રામ જેટલું માખણ તૈયાર થયેલું છે. આ માખણને તમારે ધોવાની પણ જરૂર નથી, કારણ કે આની અંદર આપણે અડધો જ લીંબુનો રસ ઉમેરેલો હતો એટલે વધુ ખાટું પણ નહીં થયું હોય. ખટાશનો ભાગ તો છે જ નહીં વધુ, તમારે જો ધોવું હોય તો તમે ધોઈ પણ શકો છો. તો તૈયાર થયેલા માખણને આપણે એક કડાઈની અંદર ઉમેરી દેવાનું છે અને આ જે દૂધનો ભાગ છે તેને આપણે આ રીતે તપેલીમાં ઉમેરી દઈશું. અને જે વાસણમાં આપણે મલાઈ તૈયાર કરેલી હતી તેમાં થોડું ઘણું આ રીતે બટર ચોટેલું છે, તેને પણ આપણે આ માખણ સાથે ઉમેરી દેવાનું છે. તો આ છે આપણું ફ્રેશ બટર. તો આમાંથી ફ્રેન્ડ્સ આપણે શું કરવાનું છે, થોડું બટર અલગ કાઢી લેવાનું છે, કારણ કે આપણે ઘણી વખત પાઉંભાજી, સેન્ડવિચ કે એવું કંઈ વસ્તુ તૈયાર કરતા હોય તેમાં આપણે બટરની જરૂર પડે છે. બટર આપણી પાસે હોતું નથી ને બજારમાં ખરીદવા જવું પડે છે અને આપણા સમયની બરબાદી થાય છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘરમાં જ ચોખ્ખું બટર તૈયાર કરી શકો છો. જો સોલ્ટેડ બટર જોતું હોય તો થોડું નમક ઉમેરી દેવાનું, ચપટી હળદર પાવડર ઉમેરી દેવાનું અને સરસ મિક્સ કરી દેવાનું, એટલે બજાર કરતાં પણ ટેસ્ટી તમારું બટર તૈયાર થઈ જવાનું છે. તો છે ને સાથે પૈસાની પણ બચત. આટલું બટર લેવા જાઓ તો 60થી 70 રૂપિયાનું તમારું બટર થાય. આ તમે ઘરે ખૂબ જ નજીવા ખર્ચમાં તૈયાર કરી લીધું એકદમ ફ્રેશ બટર, અને આ બટરનો ટેસ્ટ તો એકદમ લાજવાબ જ છે. તો હવે આપણે જે કડાઈ છે તેને ગેસ ઉપર રાખી દઈશું અને આ રીતે ઘીને ગરમ થવા માટે રાખી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઘી બનાવશો એટલે તમારો સમય પણ ઓછો જશે અને ગેસની પણ બચત થશે, કારણ કે આ ઘી છે તે ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને આની અંદર કીટું પણ ઓછું બને છે અને આપણું જે વાસણ છે તે બળતું પણ નથી અને આ ઘી છે તે વાસણમાં વધુ ચીપકતું પણ નથી, એટલે કલાકો સુધી તમારે વાસણને પણ ઘસવા નહીં પડે. તો આ રીતે ચલાવતા જશું અને ઘીને સરસ મેલ્ટ થવા માટે રાખી દઈશું.
અને જે આપણે દૂધ તપેલીમાં અલગ કરીને રાખેલું હતું, માખણમાંથી નીકળ્યું હતું તે દૂધને પણ આપણે ગરમ થવા માટે રાખી દઈશું. દૂધ નવસેકું ગરમ થાય ફ્રેન્ડ્સ, એટલે આપણે શું કરવાનું છે, તેની અંદર અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનું છે. તો અહીંયા દૂધ આપણું ગરમ જ થવા માટે આપણે સાથે રાખી દીધું છે, તમે જોઈ શકો છો. અહીંયા નવસેકું ગરમ થઈ ગયું છે દૂધ, એટલે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું, પણ બીનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે સરસ એવું મિક્સ કરી દેવાનું છે આ લીંબુના રસને દૂધ સાથે, એટલે હળવે હળવે દૂધ ઉકળશે અને આ રીતે લીંબુનો રસ પણ સરસ તેમાં ભળી જશે. આમાંથી ખૂબ જ સરસ એવી ટેસ્ટી રેસીપી તૈયાર કરવાના છીએ ફ્રેન્ડ્સ. આપણે ઘણી વખત શું કરીએ છીએ કે મલાઈને મેળવીને આપણે તેમાંથી ઘી બનાવતા હોઈએ છીએ અને તે છાશનો ઉપયોગ પણ કરતા નથી, છાશ ફેંકી દઈએ છીએ. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે બનાવશો આ રેસીપી તો તમારા ખૂબ જાજા પૈસાની પણ બચત થશે અને જરા પણ એક વસ્તુ તમારે ફેંકવાની જરૂર નહીં પડે. આ રીતે ફ્રેન્ડ્સ તમે 2થી 3 મિનિટ માટે થવા દેશો દૂધને ગરમ, એટલે દૂધ છે તે કર્ડલ થઈ જશે અને તેમાંથી પનીરનો ભાગ અલગ થઈ જશે. આ બાજુ આપણું ઘી પણ ગરમ થાય છે અને સાથે આપણે તે દૂધ છે તેનો પણ ઉપયોગ કરી લીધો છે, એટલે કોઈ પણ વસ્તુ અહીંયા આપણે ફેંકવાની નથી. જો તમારી પાસે વધુ મલાઈ હોય તો તમે વધુ પનીર પણ તૈયાર કરી શકો છો. મારી પાસે અઠવાડિયાની જ મલાઈ છે, હું એવરી સન્ડે આ રીતે જ મલાઈનું ઘી તૈયાર કરું છું. ઘરઘરાવ દૂધ લઈએ છીએ એટલે આપણે માખણ પણ સરસ થાય છે. તો આ બાજુ આપણું પનીર તૈયાર છે. તો પનીરને આપણે ફ્લેવર આપવા માટે તેની અંદર ચીલી ફ્લેક્સ અને થોડું આખું જીરું ઉમેરી દઈશું અને ચપટી ઓરેગનો ઉમેરી દેવાનો છે. હવે સરસ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. 2 મિનિટ માટે ઠંડુ થવા દેશું. પનીર ઠંડુ થાય છે ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આ બાજુ આપણું ઘી પણ સરસ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ઘીની અંદર સરસ બબલ્સ આવી ગયા છે અને વધુ ઘીટું પણ નથી થયું. તો આ રીતે આપણું ઘી તૈયાર છે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે ફ્રેન્ડ્સ બંધ કરી દેવાની છે અને ઘીને ગાળી લેવાનું છે. ઘીને ગરમ હોય ત્યારે જ આપણે સરસ ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે ડબ્બામાં ઘીને ગાળવાનું છે અને ઘી ગરમ ગરમ હોય ત્યારે સરસ ગળાઈ જાય છે, એટલે આપણે ત્યારે જ ગાળી લેશું ઘીને. અને ઘી ગાળવામાં આ રીતે નાના કાણાવાળી જ આપણે જારીનો ઉપયોગ કરવાનો છે. આ રીતે ઘી બનાવશો એટલે તમને નવાઈ લાગશે. નોર્મલ ઘી બનાવવામાં જેટલો સમય લાગે છે તેનો અડધો સમયમાં જ આ ઘી તૈયાર થઈ જાય છે. અને ફ્રેન્ડ્સ ઉપર જે કીટું બચેલું છે તેનો તમે રીયુઝ પણ કરી શકો છો. જો કોઈ પંજાબી ગ્રેવી શાકની બનાવવી હોય તેમાં તમે ઉપયોગ કરી શકો છો. આ મોડા માવા જેવું જ હોય છે, આપણે આની અંદર છાશનો ઉપયોગ નથી કરેલો એટલે ખાટું પણ નથી. કોઈ શાકની ગ્રેવીમાં ઉપયોગ કરી શકો છો અથવા આની તમે મીઠાઈ પણ તૈયાર કરી શકો છો. તો આનો હું તમને બીજો ઉપયોગ પણ બતાવું છું ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો અહીંયા ઘીને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું અને તમે જોઈ શકો છો કડાઈમાં ઘી ચોટેલું પણ નથી અને ઘી વધુ બળેલું પણ નથી. કડાઈ સરસ ચોખ્ખી જ છે. તો હવે કડાઈની અંદર આપણું કીટું વધેલું છે તે ઉમેરી દઈશું. આ કીટું ફક્ત ના બરાબરનું છે, 2 ચમચી જેટલું કીટું છે. જો તમારે કોઈ શાકની ગ્રેવીમાં નથી ઉમેરવું તો તમે તેનો ઉપયોગ આ રીતે મીઠાઈ બનાવવામાં કરજો. આ રીતે મીઠાઈ બનાવશો એટલે તમને એવું જ લાગશે કે તમે થાબડી ખાવ છો.
તો હવે તેને કડાઈમાં ઉમેરી દેશું. હવે ત્યાં સુધીમાં આપણે પનીરને ચેક કરી લેશું. તો હવે આપણે જેમાં મલાઈ રાખેલી હતી તે જ વાસણ આપણે નીચે રાખશું અને ઉપર આ રીતે કાણાવાળું વાસણ રાખી દઈશું અને ઉપર કોટનનું કપડું રાખી દઈશું. તેની અંદર આપણે આ પનીર ઉમેરી દઈશું અને ઉપરથી ઠંડા પાણીથી આપણે પનીરને સરસ ધોઈ લેવાનું છે, એટલે જરા પણ લીંબુની ખટાશ હોય તે નીકળી જાય. આ પનીર ફ્રેન્ડ્સ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. બજારમાંથી લઈ આવ્યા હોય તેવું જ પનીર તૈયાર થાય છે. એવું નથી કે આપણે તેને વધેલા દૂધમાંથી બનાવેલું છે એટલે પનીર સારું નહીં બને, પણ આ મલાઈના દૂધનું પનીર છે એટલે ખૂબ જ સરસ ક્રીમી પનીર તૈયાર થયેલ છે. તો હવે આપણે તેને સરસ ધોઈ લીધું છે. 2થી 3 પાણીએ આપણે ઠંડા પાણીએ તેને ધોયું છે. આ રીતે આપણે તેની પોટલી વાળી લેવાની છે અને હાથેથી દબાવીને વધારાનું પાણી હોય તે આપણે હટાવી દેવાનું છે. જો આ પાણીનો તમારે ફ્રેન્ડ્સ ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, અથવા તમે તેને ફેંકી દો તો પણ ચાલે. હવે આપણે કાણાવાળું વાસણ રાખીશું, તેની ઉપર આ પોટલી રાખી દઈશું અને વજનદાર વસ્તુ ઉપર રાખી દઈશું એટલે પનીર પરફેક્ટ તેનો શેપ લઈ લઈએ. પનીરને આપણે રેસ્ટ આપેલો છે ત્યાં સુધીમાં આપણે જે કીટું હતું તેની અંદર થોડું સ્વાદ અનુસાર ખાંડ ઉમેરી દઈશું અને એવું લાગે તો અડધી ચમચી જેટલું તમારે ઘી પણ સાથે ઉમેરી દેવાનું છે, પણ કઢાઈ ઘીવાળી છે એટલે આપણે ઘી ઉમેરેલું નથી. અને ખાંડના દાણા ફ્રેન્ડ્સ થોડા એવા મેલ્ટ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. આ રીતે ફ્રેન્ડ્સ તમે આ માવામાંથી જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ તમને પસંદ આવશે. ટેસ્ટ તો લાજવાબ છે, તમારે કીટું ફેંકવાની કાંઈ જ જરૂર નથી. આ કીટું ફ્રેન્ડ્સ ખાટું પણ નથી અને સરસ મોડા માવા જેવું લાગે છે, એટલે આપણે ખાંડ ઉમેરેલી છે તો તમને એવું જ લાગશે કે તમે થાબડી ખાવ છો. ઉપરથી તમે ડ્રાયફ્રૂટ ઉમેરીને તેને ગાર્નિશ કરીને બધાને સર્વ કરજો, ખૂબ જ પસંદ આવશે. અહીંયા મારી પાસે થોડી એવી મલાઈ હતી એટલે કીટું ઓછું બનેલું છે. જો તમે ઝાઝા પ્રમાણમાં ઘી તૈયાર કરતા હોય તો ઝાઝું કીટું બને તો તેનો ઉપયોગ આ રીતે જરૂરથી કરજો. તો 2 કલાક પછી આપણે પનીરને પણ ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો પનીર સરસ સેટ થઈ ગયું છે. આપણે તેને ફ્રીઝમાં પણ નથી રાખેલું, આ રીતે બહાર જ રાખેલું હતું. સરસ પનીર સેટ થઈ ગયું છે. તો હું તમને પનીરને કટ કરીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો પનીર સરસ એવું સ્પોન્જી તૈયાર થયું છે. અને પનીરને આપણે ફ્લેવર માટે અહીંયા ચીલી ફ્લેક્સ અને આખું જીરું ઓરેગનો ઉમેરેલું છે. પસંદ હોય તો ઉમેરવા ફ્રેન્ડ્સ, તમે નોર્મલ પનીર પણ બનાવી શકો છો. અને ઠંડુ વાતાવરણ છે ફ્રેન્ડ્સ, એટલે 2 કલાકની અંદર જ ઘી પણ સરસ જામી ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ દાણેદાર આપણું ઘી તૈયાર થયું છે. તો છે ને 1 in 2 recipe. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે ઘી પનીર જરૂરથી બનાવજો અને